ડીસાના સાઇબાબા સર્કલ પર ટ્રાફિક જામની સમસ્યા વકરી. ડીસા શહેરના હાર્દસમા સાઇબાબા સર્કલ પાસે દિવસ દરમિયાન વારંવાર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાય છે, જેના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ સમસ્યા પાછળનું મુખ્ય કારણોમાં રિક્ષા ચાલકોનું આડેધડ પાર્કિંગ અને બપોરના સમયે ટ્રાફિક પોલીસની સૂચક ગેરહાજરી જવાબદાર છે. સાઇબાબા સર્કલ એ શહેરનું એક મહત્વનું કેન્દ્ર છે, જ્યાં અનેક રસ્તાઓ મળે છે. અહીં સતત વાહનોની અવરજવર રહેતી હોય છે, પરંતુ રિક્ષા ચાલકો દ્વારા સર્કલની આસપાસ ગમે ત્યાં રિક્ષા પાર્ક કરી દેવામાં આવતી હોવાથી રસ્તો સાંકડો થઈ જાય છે અને ટ્રાફિક જામની સ્થિતિ સર્જાય છે. આ ઉપરાંત બપોરના સમયે ટ્રાફિક પોલીસની હાજરી નહિવત હોવાથી પરિસ્થિતિ વધુ વણસે છે. નિયમોનું ઉલ્લંઘન કરનારા વાહન ચાલકો બેફામ બની જાય છે અને ટ્રાફિકને વધુ અવરોધે છે, જેના કારણે સામાન્ય નાગરિકોને પોતાના કામકાજ માટે સમયસર પહોંચવામાં મુશ્કેલી પડે છે. વધુમાં શાક માર્કેટમાં શાકભાજી ભરેલા વાહનોની અવરજવર પણ ટ્રાફિકની સમસ્યામાં વધારો કરે છે. માર્કેટની આસપાસ યોગ્ય પાર્કિંગની વ્યવસ્થાના અભાવે આ વાહનો રસ્તા ઉપર જ ઊભા રહે છે, જેના કારણે ટ્રાફિક જામ થાય છે. સ્થાનિક લોકો અને વાહન ચાલકો આ સમસ્યાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તેમનું કહેવું છે કે આ અંગે અનેક વખત રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. હવે સમય આવી ગયો છે કે તંત્ર આ ગંભીર સમસ્યા પર ધ્યાન આપે અને તાત્કાલિક ધોરણે યોગ્ય પગલાં ભરે. સાઇબાબા સર્કલ પર રિક્ષા ચાલકો માટે ચોક્કસ પાર્કિંગની વ્યવસ્થા કરવી જોઈએ અને ટ્રાફિક પોલીસની નિયમિત હાજરી સુનિશ્ચિત કરવી જોઈએ. આ ઉપરાંત શાક માર્કેટમાં આવતા વાહનો માટે પણ પાર્કિંગની વ્યવસ્થા કરવી જરૂરી છે, જેથી ટ્રાફિકની સમસ્યાને નિયંત્રિત કરી શકાય અને નાગરિકોને હાલાકીમાંથી મુક્તિ મળે.